નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ જેઠાલાલને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે જેઠાલાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો છોડી રહ્યા છે. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો 18 વર્ષથી દર્શકોનો મનોરંજન કરતો ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા આજકાલ ઉથલપથલનો સામનો કરી રહ્યો છે. તો વધુ આપને જણાવી દઈએ કે એવા સમાચાર છે કે જેઠાલાલનું પાત્ર ભજવનાર દિલીપ જોશી અને બબીતા એટલે કે મુનમુન દત્તા શો છોડી શકે છે. તો મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ અંગે શોના નિર્માતા અસિત મોદીએ કહ્યું, શો વિશે ભ્રામક વાતો લખવામાં આવી રહી છે, પરંતુ અમને તેનાથી કોઈ અસર થતી નથી. જો આપણે અફવાનો જવાબ આપવા જઈ શરૂ કરીશું તો ક્યારેય બંધ થશે નહીં. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.